સામાન્ય રીતે વેલેન્ટાઇન ડે સાંભળતા જ લોકોમાં છોકરો અને છોકરીઓ એટલે કે ન્યૂ કપલનો ડે હોવાનું માને છે, ત્યારે અમદાવાદ ચાંદખેડા વિસ્તારમાં રહેતી યુવતીઓએ પોતાની મહિલા મિત્રો સાથે વેલેન્ટાઇન ડેની ઉજવણી કરી હતી, જેમાં ત્રીસથી વધુ મહિલાઓ જોડાઈ હતી. અલગ અલગ ઉંમરની મહિલાઓએ પ્રી વેલેન્ટાઇન ડેની ઉજવણી કરી પોતાના જીવનમાં નવા રંગો ભર્યા હતા. તેઓએ સાથે જમ્યા, ગેમ્સ રમ્યા અને અલગ અલગ પ્રવૃત્તિઓ કરી આખા દિવસની ઉજવણી કરી હતી. મહત્વની વાત તો એ છે કે વેલેન્ટાઇન ડેને રેડ કલર સાથે જોડવામાં આવતો હોવાથી મહિલાઓના ગ્રુપ રેડ કલરના કપડાં પહેર્યા અને એકબીજાના રેડ કલરના ફુગ્ગા આપ્યા હતા, સાથે ગિફ્ટ પણ આપવામાં આવી હતી.
आज वैलेंटाइन डे का हमने सेलिब्रेशन किया सब लेडीज़ के साथ में। ज़रूरी नहीं है कि सब कपल के साथ में जाएं, तो हमने सोचा कि हम फ्रेंड्स मिलके एक गेट टुगेदर करते हैं। Twenty five to thirty ladies का गेट टुगेदर किया हमने, वैलेंटाइन डे मनाया, जिसमें बहुत सारे हमने गेम्स रखे और प्राइजेस भी जीते हैं लोगों ने और हमने बहुत एंजॉय किया, डांस किया।
કે ચૌદમી ફેબ્રુઆરીએ વેલેન્ટિનો નામના સંતે એકચ્યુઅલી પ્રેમ કેમ કર્યો એ શીખવાડ્યું હતું, અને પ્રેમ એટલો બધો જરૂરી છે કે પ્રેમ સિવાય કશું જ દુનિયામાં છે નહીં. તો પ્રેમ કરવો, અને એવું નહીં કે હસબન્ડ વાઈફ કપલ જ એન્જોય કરી શકે. વેલેન્ટાઇન એટલે દરેક સાથે પ્રેમ કરવો, એને વેલેન્ટાઇન ડે તરીકે આપણે મનાવીએ છીએ. અને અમે આજે પ્રી વેલેન્ટાઇન ડે એન્જોય કર્યો છે મારી બધી જ ફ્રેન્ડ્સ સાથે, બધી લેડીઝ સાથે, અને થીમ હતી રેડ કલરનો dress. So it was a very enjoyable. અમે ડાન્સ કર્યું, અમે જોડે જમ્યા અને બહુ જ મજા કરી.